બનાસકાંઠાના લુવાણા કળશ ગામના વતની અને માજી સરપંચ સમદાબેન જાલાજી સોલંકી દેવલોક થયા અને એમને અંતિમ વિધિના દિવસે તેમના પુત્ર તાલુકા પંચાયત સદસ્ય અને રામદેવ ગૌશાળા ટ્રસ્ટના પ્રમુખ નાનજીભાઈ ઝાલાજી સોલંકી અને નરસિંહભાઈ ઝાલાજી બંને પુત્ર દ્વારા આજે તેમના માતુશ્રીને અંતિમ વિધિના દિવસે લુવાણા કળશ ગામની રળાવો ગાયો અને રામદેવ ગૌશાળા કટી ધામ લુવાણા કળશ ગાયોને ઘાસચારા નિમિત્તે 1,11,000નો લીલો ઘાસચારો ગાયોને આપશે, 4 લાખનો પક્ષીઘર બનાવશે અને 11 બોરી કબૂતરોને બાજરી આપશે. બંને ભાઈઓ દ્વારા એમના માતુશ્રીના અંતિમ વિધિ દિવસે જે પ્રકારે ગાયોને દાન આપ્યું છે, બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર અને માતુશ્રીના આત્માને શાંતિ આપે અને એમની અંતિમ ક્રિયા નિમિત્તે ગાયોને અમૂલ્ય દાન આપ્યું તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. તેમની માતુશ્રીના અંતિમ વિધિના દિવસે અમૂલ્ય દાન કર્યું અને આ ભગીરથ કાર્ય કરવા બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News ચેનલ 17 લાઈવ.
જે રોજ બેવટાની ગૌશાળામાં એક ગાડી લીલો ઘાસચારો ભેટમાં આપવામાં આવે છે. સોલંકી નાનજીભાઈ ઝાલાજી, ગામ લોહાણા કળશ, એમની માતૃશ્રીને પુણ્યતિથિ નિમિત્તે એક ગાડી લીલો ઘાસચારો ભેટમાં આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ ગૌશાળાની ગયા છે, આજે મોજ આનંદ આવી ગયો. રવિવાર 4 તારીખ, જેઠ વદ ચૌદસ. જય હો ગૌમૈયા.
થરાદ તાલુકાનો લોહાણા કળશ ગામે નાનજીભાઈ ઝાલાજી એમની માતાની પુણ્યતિથિ નિમિત્તે ચોટવા ગામ નિવાસે ઘાસચારો ગાયા તરફે ગૌશાળામાં ભેટ આપવામાં આવે છે. એ બદલ ગામ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. સુખી રહો, આનંદ કરો.